ની વાડી વિસ્તારમાં રહેતા 28 વર્ષીય યુવાન ઉસ્માનભાઈ અહેસનાભાઈ અંસારી ઇન્ડિયન નેવીમાં 8 વર્ષથી ફરજ બજાવતા હતા. જ્યાં ફરજ દરમિયાન તેઓ વીરગતિ પામતા ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઉસ્માનભાઈ અંસારીના નશ્વર દેહને મોડી રાત્રે ahmedabad હવાઈ માર્ગે લઈ આવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓના પાર્થિવ દેહને રોડ માર્ગે ભાવનગરના કુંભારવાડા ખાતે લાવવામાં આવ્યો, જ્યાં સવારે ગાર્ડ ઓફ ઓનર સાથે કુંભારવાડા વિસ્તારમાં આવેલ નદી કબ્રસ્તાન ખાતે દફનવિધિ કરવામાં આવી હતી. આ સમયે તમામ સમાજના લોકો અને નિવૃત્ત માજી સૈનિકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા.
ઉસ્માનભાઈ ગોવાની અંદર પરમ દિવસે શહીદ થઈ ગયેલા. તેમની ડેથ બોડી ગોવામાંથી ahmedabad ગઈકાલે આવેલી રાત્રે 2-3 વાગે. ત્યાંથી આજ 9 વાગે ભાવનગર મુકામે આવી. ભાવનગર મુકામે તેમના પરિવારજનો, આપણા કુંભારવાડામાં મામલતદાર અને નગરસેવક અને અમારા માજી સૈનિકની ટીમ તથા ડીવીઓની ટીમ આ સબ આવીને અમે અમારું રીત ચડાવી અને ફૂલથી સન્માનિત કરેલ અને આખરમાં અમે તેમના શમશાન સુધી જઈને તેની.
આજે ભાવનગરના એક યુવાન દીકરા ભારત દેશ માટે શહીદ વોરી છે. ઉસ્માન અંસારી નામનો આ યુવાન નેવીમાં જોડાયો હતો. આજે 10 દિવસ પહેલા એના પરિવારને મળવા ભાવનગર ઈદ કરવા આવ્યો હતો. કમનસીબે શું સૂઝ્યું આજે કે આપણી વચ્ચે આપણો પરિવારનો ભાવનગરનો દીકરો રહ્યો નથી. ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ એના આત્માને શાંતિ આપે અને એના પરિવારજનોને જે આપત્તિ આવી છે એ સહન કરવાની શક્તિ દે. અને આ દીકરો મૃત્યુ નથી પામ્યો, પણ આ દીકરો કાયમ માટે અમર રહ્યો છે અને કાયમ ભાવનગરના લોકો.